મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ અક્ષર કોમ્પ્યુટરની અંદર. ખેડૂતો માટે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે મિત્રો. જો તમે ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવેલું હોય, તમને જો આવો મેસેજ મળ્યો હોય તો તમારે ગભરાવાની જરૂર નથી મિત્રો. આ મેસેજની અંદર એવું કહેવા માગે છે કે મગફળીના પાકના ટેકાના ભાવે ખરીદી કરવા માટે આપણે ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર છે તમે રજીસ્ટ્રેશન કરાવેલું હતું અને સર્વે નંબર સાથે નોંધણી કરાવેલી હતી, જે તે સર્વે નંબરમાં સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતાં આપનો સર્વે નંબરની અંદર મગફળીનો પાક જોવા મળેલ નથી. એટલે કે મિત્રો, જે લોકોએ સર્વે નંબરની અંદર જે સર્વે નંબરમાં મગફળીનું વાવેતર કરેલ છે અને એ સર્વે નંબરમાં મગફળીનો પાક છે ડિજિટલ ક્રોપ સર્વે એપ્લિકેશનથી છે એ લોકોએ ડિજિટલ ક્રોપ માધ્યમથી છે કરેલું, પણ એની અંદર તમારો પાક જોવા મળેલ નથી. જો તમે એ જ સર્વે નંબરની અંદર મગફળીનું વાવેતર કરેલું હોય, તમે સાચા હો બરાબર, તો આપને શું કરવાનું છે કે આ મેસેજ મળ્યાના ત્રણ દિવસની અંદર તમારા ગ્રામ સેવક હોય એને તમારે લેખિતની અંદર અરજી આપવાની છે. હવે એ અરજી કેવી રીતે આપવી એનો એક વિડીયો બનાવીશું, એના માટે વોટ્સઅપનું ગ્રુપ બનાવેલ છે, ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમે જોડાઈ જજો, એ ગ્રુપની લિંક મળી જશે મિત્રો. જો આની સરખામણી કરતા છે આપના સર્વે નંબરની અંદર મગફળીનો પાક જોવા મળેલ નથી, આ બાબતે કોઈ પણ વાંધો હોય તો તમારે વાંધા અરજી છે આપવાની છે મિત્રો. આ અરજી છે તમારા ગ્રામ સેવકની અંદર ત્રણ દિવસની અંદર તમારે આપી દેવાની છે. એ સર્વે નંબરનો જે સર્વે નંબરની અંદર તમે મગફળી છે વાવેલી છે તેમાં જીવ ટેગના માધ્યમથી તમે એનો ફોટો પણ લઈ શકો છો મિત્રો, તમારા પ્રૂફ માટે એ કેવી રીતે લેવો એ વિડીયો પણ બનાવેલો છે. અને તમે જે સર્વે નંબરમાં મગફળી વાવેલી હોય ને તમારું નામ આવેલું હોય ને તમને મેસેજ મળેલો હોય, આ મેસેજ છે તમને ગ્રામ પંચાયત તરફથી, તમારે વીસીએ તરફથી છે તમારા ગ્રામની અંદર તમને મોકલવામાં પણ આવશે, લિસ્ટ પણ બહાર પાડવામાં આવશે મિત્રો. ઘણા બધા ખેડૂતોના આવા મેસેજ મળી રહ્યા છે કે આપનો સર્વે નંબરની અંદર મગફળી વાવેલ નથી, કારણ કે આ લોકો છે એ કહેવાય ને કે સેટેલાઇટ ઇમેજ આધારિત છે એ લોકો સર્વે કરતા હોય તો એને કારણે તમે વાવેલું હોય ને તમારું નામ આવી ગયું હોય, બરાબર, આ તમને મેસેજ મળેલો હોય તો તમારે કોઈ ગભરાવાની જરૂર નથી. આ તમારું આનું સોલ્યુશન છે. તમારે ત્રણ દિવસની અંદર તમારે એક અરજી કરવાની છે. અરજી છે કેવી રીતે કરવી એ વિડીયો બનાવીશ, તો ખાસ આ ચેનલના માધ્યમથી જોડાઈ રહેશો અને વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જશો.